દિલ્હી હાઈકોર્ટના આદેશને પડકારતા સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો હતો. સુપ્રીમ કોર્ટમાં દાખલ કરાયેલી અરજીમાં તેમણે કહ્યું હતું કે દિલ્હી એક્સાઇઝ પોલિસી કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં હાઈકોર્ટે તેમને જામીન આપવાનો ઇનકાર કરી દીધો હતો. આપના સાંસદ વતી દિલ્હી હાઈકોર્ટના આદેશને પડકારતી અરજીમાં તેમણે કહ્યું હતું કે એડવોકેટ Vivek Jain દ્વારા સુપ્રીમ કોર્ટમાં અને રજત ભારદ્વાજે ફાઇલ કરી હતી. એડવોકેટ દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીમાં કહેવામાં હતું કે ચાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ તેમની ગેરકાયદેસર રીતે ધરપકડ પહેલાં તપાસ એજન્સી દ્વારા તેમને પીએમએલએની કલમ પચાસ હેઠળ નોટિસ આપવામાં આવી ન હતી. હકીકતમાં દિલ્હી હાઈકોર્ટે સંજય સિંહની જામીન અરજી પર પોતાનો ચુકાદો આપતા કહ્યું હતું કે સરકારી સાક્ષી બનેલા દિનેશ અરોરાના નિવેદનથી સ્વીકાર્ય સ્વીકાર્યતાના મુદ્દાને મંજૂરીના આ તબક્કે તપાસી શકાય નહીં. જામીન સુનાવણી દરમિયાન આ અંગે તપાસ કરવામાં આવશે. હાઈકોર્ટે એમ પણ કહ્યું હતું કે સરકારી સાક્ષી અરોરા અને સાક્ષીઓના નિવેદનો સહિત સિંહ વિરુદ્ધ ઉપલબ્ધ તથ્યોને ધ્યાનમાં રાખીને આ તબક્કે રાહત આપી શકાય નહીં. ઈડીએ ચાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ દિલ્હી એક્સાઇઝ પોલિસીના કેસમાં સંજય સિંહની ધરપકડ કરી હતી. સંજય સિંહની ed સંજય સિંહે ઈડીની ધરપકડ સામે હાઈકોર્ટ સમક્ષ એ આધાર પર જામીન માંગ્યા હતા કે તેઓ ત્રણ મહિનાથી વધુ સમયથી કસ્ટડીમાં છે અને પૂર્વ આયોજિત ભ્રષ્ટાચાર સંબંધિત ગુનામાં તેમની કોઈ ભૂમિકા નથી. સંજય સિંહે રાઉઝ એવન્યુ કોર્ટ અને હાઈકોર્ટમાંથી નિયમિત જામીનની પણ માંગણી કરી છે. તેમણે કહ્યું કે કોર્ટ એમ તેમણે એમ પણ કહ્યું કે ed હજુ સુધી તેની તેમની વિરુદ્ધ કોઈ નક્કર પુરાવા એકત્ર કરી શક્યું નથી. આપણે જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહ દિલ્હીની દિલ્હીથી રાજ્યસભા માટે ફરી ચૂંટાયા છે.